દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામમાં એક હડકાયા શ્વાનના આતંકને કારણે ગ્રામજનો ભયભીત. એક જ હડકાયા શ્વાને ગામમાં જાણે કે બાન લીધું હોય તેમ એક સાથે 20 જેટલા લોકોને મોંના ભાગે બચકા ભર્યા હોવાની ગંભીર ઘટના સામે આવી છે, જેના કારણે ગામ લોકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો છે. હડકાયા શ્વાને એક સાથે અનેક લોકો પર હુમલો કર્યો. હડકાયા શ્વાને રાત્રિ દરમિયાન સૂતેલા લોકોને નિશાન બનાવતા ગામમાં ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જે લોકોને હડકાયા શ્વાને બચકા ભર્યા હતા તેમને તાત્કાલિક સારવાર માટે ઘુઘસ સરકારી હોસ્પિટલ બંધ હોવાથી ફતેપુર સરકારી હોસ્પિટલ ફતેપુરા અને વધુ ગંભીર ઇજાગ્રસ્ત પામેલા લોકોને દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ પારગી સુરપાલભાઈ મળિયાભાઈ, ઘુઘસ હોળીફળીનો રહેવાસી છું. અમારા ગામમાં રાત્રે લગભગ 12એક વાગ્યે હડકાયું કૂતરું આવ્યું હતું, તો એ ઘરોમાં ઘૂસીને સૂતેલા માણસોને, ઘોર નિંદ્રામાં સૂતા હતા, એમને કરડ્યું છે અને વધારે પડતું મોઢાના ભાગે કરડ્યું છે. તો એમને રાત્રે હોસ્પિટલ લઈ જવા માટે અમે અહીંયા સરકારી દવાખાને આવ્યા, પણ દવાખાનું બંધ હતું. એટલે અમારે અહીંથી ફરી ફતેપુરા ગયા, ફતેપુરાથી રિફર કર્યા દાહોદ. દાહોદ દવા કરાવીને ફરી પાછા ઘરે આવ્યા. અને મેન વસ્તુ એ છે કે રાત્રે દવાખાનું ચાલુ રહે તો એક આ બોર્ડર વિલેજનું ગામ છે અને ગરીબ વસ્તી છે અહીંયા, મજૂરીથી જ નિભાવ ચાલે છે આ ગામમાં. તો દવાખાનું ચાલુ રહે તો ડિલિવરીનો મેન મુદ્દો છે. અત્યારે અમારે અહીંથી ડિલિવરી કરવા માટે જવું પડે તો.
અમારે ઘુઘસ ગામ હોળી ફળિયામાં રાતને 12 વાગે અડધું કૂતરું સોટ્યું સ્ત્રી બૈરાને, મારા બૈરાને. તે આ ઘુઘસ દવાખાના ગાડી લીધી, દવાખાનું બંધ હતું, તે બંધ હતું, તે કોઈ કોણ તે પછી તહા ફતાપરે ગયા. ફતાપરે જાય દવા ડાક્ટર ઉઠાડીને દવા કરાવી. દવા કરાવી તે ફતાપરાવાળે પાછા દોહદ મોકલ્યા. દોહદ મોકલ્યા તે ત્યાં દવા કરાવી ને ત્યાં પાછા કાલે 8 વાગે આવ્યા દોહદ. હા, એટલું કે સાહેબ.
ખર્ચો તો આ દવાખાનું ચાલુ રહે 24 કલાક તો અમારે ખર્ચો તો બચી જાય અને પૈસા ઘરે ના હોય તો કમસે કમ બીજા જોડે માંગીને પણ પૈસા દવાખાને આપવા પડે છે. એટલે સરકારશ્રીને અમારી એટલી વિનંતી છે કે આ દવાખાનું 24 કલાક ચાલુ કરે તો આ ખર્ચામાંથી ગરીબો થોડા ઉપર આવે એવી ઈચ્છા છે અમારી. અને આમાં કોઈ આગેવાન બી કોઈ ધ્યાન નહીં દેતા દવાખાનાનું.
શું નામ છે આપનું?
પારગી સુરપાલભાઈ મળિયાભાઈ, ગામ ઘુઘસ હોળી ફળિયા.